હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરિયાળીનું શરબત એકદમ નવી રીતે અને એકદમ નવો સ્વાદ. તમે વરિયાળીનું શરબત બહુ જ બનાવતા હશો, પણ આ રીતે તમે ક્યારેક જ બનાવ્યું હશે. તો ઉનાળામાં એકદમ હેલ્ધી એવું, ઉનાળાની લૂ ન લાગે એવું આ વરિયાળીનું શરબત તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ આપણે વરિયાળીનું શરબત. તો એના માટે મેં અહીંયા 50 ગ્રામ વરિયાળી લીધી છે. તો 50 ગ્રામથી તમે 10 ગ્લાસ જેટલું વરિયાળીનું શરબત બનાવી શકશો. આપણે વરિયાળીને થોડી ધોઈ લઈશું અને પાણી નિતારી દઈશું અને 1.5 કપ જેટલું તાજું પાણી ઉમેરી અને વરિયાળીને 3થી 4 કલાક કે પછી પૂરી રાત માટે પલાળી દઈશું. વરિયાળીને સાઈડમાં મૂકીશું. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. એમાં આપણે 50થી 70 ગ્રામ, તમને ગળપણ કેટલું ભાવે એ રીતે દળેલી ખાંડ લઈ લઈશું. એમાં આપણે 2 કપ પાણી, તો લગભગ 400 મિલ જેટલું પાણી ઉમેરી અને આપણે ખાંડને એકદમ સારી રીતે પીગળી જાય ત્યાં સુધી મિક્સ કરીશું. તો જો તમે દળેલી ખાંડ ન લ્યો તો તમે દળ્યા વગરની ખાંડ લઈ અને પાણીમાં ઓગાળીને પણ વાપરી શકો છો, પણ આ રીતે તમારું શરબત છે એકદમ ઝટપટ બની જાય છે. તો ખાંડ એકદમ સારી રીતે પાણી સાથે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 400 મિલ પાણી બીજું ઉમેરી દઈશું. તો ટોટલ આપણે 5 કપ જેટલું શરબત બનાવી રહ્યા છીએ અને વરિયાળી મેં 10 ગ્લાસની પલાળી છે. તમે વરિયાળીને પલાળી એકસાથે રેફ્રિજરેટરમાં 1 વીક સુધી સાચવી શકો છો અને જ્યારે મહેમાન આવે ત્યારે ઝટપટ બનાવી શકો છો. તો આપણે એમાં 1.5 લીંબુનો રસ, જો લીંબુ મોટા હોય તો 1.5 લેવાના, નાના હોય તો 2 જેટલા લીંબુનો રસ તમારે નીચોવી દેવાનો. મિક્સ કરી દઈશું. હું રેગ્યુલરમાં સિંધાલું મીઠું વાપરું છું એટલે મેં અડધી ટીસ્પૂન જેટલું સિંધાલું મીઠું, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલા વાટેલા મરી, અડધી ટીસ્પૂન આપણે સંચળ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તો આપણું બેઝિક શરબત હવે તૈયાર થઈ ગયું છે. એકદમ સારી રીતે મિક્સ કરી હું સાઈડમાં મૂકી દઈશ. અને મેં જે બીજું 400 મિલ પાણી જે નાખ્યું છે એ ઠંડુ નાખ્યું છે. વરિયાળી એકદમ સારી રીતે પલળી ગઈ છે. હવે તમારે જેટલી વરિયાળી જોતી હોય એટલી તમારે લઈ લેવાની અને પછી એમાં થોડું પાણી ઉમેરી દેવાનું અને બ્લેન્ડરથી પણ તમે બ્લેન્ડ કરી વાપરી શકો છો. પણ મિક્સરમાં આપણે એકદમ સારી એવી પેસ્ટ બનાવીશું તો વરિયાળી આપણી વેસ્ટ નહીં જાય અને જે ટેસ્ટ છે શરબતનો એકદમ સારો એવો આવે છે. તો હું અડધી વરિયાળી લઈ એને મિક્સર જારમાં વાટી લઈશ. તો એકદમ આપણે એની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો આવી મેં પેસ્ટ બનાવી લીધી છે. જે બનાવેલું શરબત છે એમાં આ પેસ્ટ નાખી દઈશું.
તમે ડાયરેક્ટ આ શરબતમાં વરિયાળી નાખી બ્લેન્ડરથી મિક્સ કરીને પણ વાપરી શકો છો. તો આ રીતે મેં એકદમ સારી રીતે પેસ્ટ બનાવી વરિયાળી આમાં નાખી દીધી છે. મિક્સ કરી દઈશું અને આ શરબતને ગળ્યા વગર જ તમારે સર્વ કરવાનું છે. થોડા આપણે આઈસ ક્યુબ્સ, બરફના ટુકડા નાખી દઈશું. તો લગભગ 1 કપ જેટલું પાણી છે એ બરફના ટુકડાનું પણ થશે, એટલે તમે 5 સર્વિંગ એકસાથે બનાવી શકશો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણું ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત તૈયાર છે. તમે વરિયાળીનું શરબત જો આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો આ રીતે એકવાર તમે આ વરિયાળીનું શરબત જરૂરથી બનાવજો. તો ઉનાળા માટે આ એકદમ હેલ્ધી શરબત છે. તમારે શુગરનું પ્રમાણ ઓછું રાખવું હોય તો ઓછું પણ રાખી શકો છો. તમારા સ્વાદ પ્રમાણે તમારે વધુ ઓછું કરવાની. આ ઠંડુ ઠંડુ શરબત સારી રીતે મિક્સ કરી અને તમારે એને સર્વ કરવાનું. સર્વ કરતાં પહેલાં તમારે સારી રીતે મિક્સ કરવાનું, નહીંતર વરિયાળીનો અમુક ભાગ છે એ તળિયે જ રહી જાય છે. એટલે મિક્સ કરી અને પછી તમારે એને સર્વ કરવાનું. તો પલાળેલી વરિયાળીની બહુ જ ગુણકારી હોય છે અને તમને બિલકુલ પણ એવું નહીં લાગે કે તમે આ વરિયાળીનું શરબત ગળ્યા વગર સર્વ કરો છો, એટલું આ ટેસ્ટી લાગે છે. તો સર્વિંગ ગ્લાસમાં કાઢી ઉપરથી થોડા આપણે બરફના ટુકડા નાખીશું અને ઠંડુ ઠંડુ આ શરબત તમે મહેમાનોને કાં તો પછી તમારા ફેમિલીને સર્વ કરો. જો આ રીતે તમે વરિયાળીનું શરબત ન બનાવ્યું હોય તો આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ઉપરથી થોડી વરિયાળી છાંટી અને આ ઠંડુ ઠંડુ શરબત તમે સર્વ કરો. તો આ વરિયાળીનું શરબત ઘરે એકવાર બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને વરિયાળીના શરબતની રેસિપી કેવી લાગી. Thank you for watching.